બોલો ભોળા દાદા, હવે શા બનાવવું કે શાક રોટલા બનાવી નાખવો?
એ હવે સા નથી પીવી, શાક રોટલા જ બનાવી નાખ.
તો બટાટાનું શાક બનાવવું કે રીંગણાનું શાક બનાવવું?
એ રીંગણાનું શાક બનાવી નાખ.
ભરેલા રીંગણાનું શાક બનાવવું કે રીંગણાના બટકા કરીને શાક બનાવવું?
એ ભરેલા રીંગણાનું શાક બનાય.
નાના નાના રીંગણાનું શાક બનાવવું કે મોટા રીંગણાનું શાક બનાવવું?
એ નાના નાના રીંગણાનું શાક બનાવી નાખ.
તો પણ મોટા રીંગણાનું શું કરશું બાપા?
હવે ચાર પાંચ રીંગણા છે ને હું પૂછ પૂછ કરે.
પણ તમે શેઠ કહેવાય, મારે પૂછવું તો જોવે ને.
એ હારું.
ભરેલા રીંગણા આરે રોટલો ખાહો કે રોટલી?
રોટલો.
જાજનો રોટલો બનાવવું કે બાજરાનો રોટલો બનાવવો?
એ લોટ શેનો પડ્યો?
એ બાજરાનો. બાપા,
તો પણ હું પૂછ પૂછ કરે, જા બાજરાનો રોટલો અને રીંગણાનું શાક બનાવી નાખ.
એ હારું.
કેવો માણસ છે, ચાર પાંચ રીંગણા છે અને બે રોટલા થાય એટલો લોટ પડ્યો અને અઢાર તો પ્રશ્નો પૂછે.
બોલો લ્યો, હજી બકુલભાઈ આવ્યા નહીં, કેમ આજે એને મોડું થયું છે? ઉભા રહો ભાઈ, કેમ ટિફિન માથે મૂકીને નીકળ્યા?
એ ટિફિનમાં તેલ મરચું છે ને એટલે.
ટિફિનમાં તેલ મરચું છે? ટિફિન હાથમાં રખાય ને, માથે હું કામ મૂક્યું?
આ તો હું છે, તેલ ઢોળાય ને તો માથામાં પડે, તેલ બગડે નહીં ને.
ઈ હાસુ આમ છે ભાઈ તમારું, તમારે બુદ્ધિ એમ છે લ્યો.
તે બુદ્ધિ તો હોય જ તને, નકર તો ડોહાની મને છેતરી ન લે.
ઈ હાસુ આ તમારું. બોલો લ્યો, કેવા બધા મગજ વાપરે. કેમ બકુલભાઈ તમારે મોડું થયું?
એ ભોળા દાદાને એનું કાંઈક વિચારવાનું છે.
કેમ હું છું?
તો આજે તે ખોટા ખોટા બાતતા બાતતા મારા ઘરે આવ્યા ને ચા પી ગયા.
પણ તમારે એને સ્વાદ ન પવાય ને.
તો પણ હું કરું, કેટલી વાર આવા નવા નાટક કરે. કાંકે વાનગી બનાવી તો ખોટા ખોટા નાટક કરીને ખાવા વહી આવે, એનું કાંઈક વિચારવાનું છે.
તો પણ હાલો ને કામ કરવી, આપણે બે બાતા બાતા એની વાડીએ જાવી.
હા તે હાલો.
અને જે પણ વસ્તુ ખાવાની બનાવી હોય ને એ લઈને વહી આવી.
અને ખાવાનું ન બનાવીને બેઠા હોય ને તો આપણે બાતતા બાતતા જઈને એને ઢીબી નાખવા છે.
હાલો હાલો જાવી.
મારા ઘરે કોઈ જ ચા પીવા ન આવે ને એવું કરાવી દેવાનું છે.
અરે આજ આખો દી ભૂખ્યા રાખવી જોવો તમે.
હાલો.
હાલ ને હા, શાક રોટલા બનવાની કેટલી વાર છે?
એ ભરેલા રીંગણાનું શાક અને રોટલા તૈયાર છે.
તો હાલ હાલ ખાઈ લેવી.
અહીંયા ખાવા બેહવું કે ઓરડીમાં ખાવા બેહવું?
એ ઓયડીમાં ખાવા બેહવું છે.
એ નહીં મમરાભાઈ, ધોકો નહીં મારતા.
ધોકો હું કામ ન મારું, આ તો ઢીબી નાખું.
હે મમરાભાઈ, હું વાત છે?
તમે કાંઈ વચમાં ન બોલતા હો.
નહીં મમરાભાઈ, ધોકો નહીં મારતા.
એ બકુલભાઈ, આમ તમે શાક રોટલા ઢોળાવશો.
અરે ધોકો બકુલભાઈ, આ તો ઢીબી જ નાખવા છે તમને.
નહીં પણ એમ કહું કામ ધોકો મારો?
હું કામ મારું ટિફિન ઢોળ નાખ્યું?
એ ટિફિન કે મેં હાથે કરીને થોડું ઢોળ્યું, એ તો હું દોડતો દોડતો આવતો તો ભટકાણો તે ટિફિન ઢોળાઈ ગયું.
ઈ મારે કાંઈ સાંભળવું નથી, આ તો ઢીબી જ નાખું તમને.
એ મમરાભાઈ, પણ હું વાત છે ઈ તો કયો.
ગોળદા બકુલભાઈ મારું ટિફિન ઢોળ નાખ્યું, હવે મારે ખાવું હું?
તો પણ ભોળા દાદાની વાડીએ શાક રોટલા તૈયાર જ છે, ખાઈ લ્યો.
ના રે ના, ઈ શાક રોટલા તો અમારે ખાવા બનાવ્યા.
પણ તમે તે બાતતા બાતતા મારા ઘરે આવ્યા હતા તો મેં ચા નહોતી આપી તમને?
હા,
તો પછી આપી દો શાક રોટલા.
આપી દે લે શાક રોટલો.
તો મને ક્યાં વાંધો છે, લાવો.
હાલ્યો, મારે ધોકા તો ન ખાવા પડે.
ઓ બાપા, ઓ બાપા,
લ્યો બોલો, માંડ માંડ ભરેલા રીંગણાનું શાક ને રોટલા બનાવ્યા હતા તોય આપણે તો ભૂખ્યા ને ભૂખ્યા જ રહ્યા.
આ પણ ફરી ભરેલા રીંગણાનું શાક ને રોટલા બનાવી નાખ.
પણ હવે લોટ ક્યાં છે?
એટલે હા, ઈ વાત સાચી. અલે જા, ગામમાંથી કાંઈક નાસ્તો લઈ આય જા, ખાવું તો પડશે જ તે ને.
ભોળા દાદા, હું મમરાભાઈ પાસે તપેલી થાળી લેતા હું હો.
એ હો,
ભોળા દાદા, હું નાસ્તો લાવું?
એ જે હોય ઈ લેતા જા, હબ જા, મને બહુ ભૂખ લાગી.
એ હારું, જે તૈયાર હોય એ નાસ્તો લેતા આવો.
અરે અરે, શાકની તપેલી બહુ ગરમ છે. બકુલભાઈ આવે તો હારું. કેમ બકુલભાઈ, શાક રોટલા લઈને લઈ આવ્યા ને?
આ તે શાક રોટલા લઈને તો આવવાનું હતું ને.
હાલો તો ખાઈ લેવી.
ના ના, શાક રોટલા આપણે નથી ખાવા. ઈવડા એને કાંઈક નાસ્તો મગાવ્યો.
હે,
હા, ઈવડા નાસ્તો લઈને આવે ને પછી પાછા બાતા બાતા જઈ નાસ્તો લઈ આવી.
તો પણ શાક રોટલા શું કરીશું?
શાક રોટલા કોકને દઈ દેવી.
એક કામ કરવી, અમથાભાઈ દઈ દેવી. એના ટિફિનમાં ખાલી તેલ મરચું જ હતું.
હા તો હાલો ને અમથાભાઈ ને શાક રોટલા દઈ દેવી, ઈ ભલે ખાતા.
શું કરું, ખાઈ લઉં કે ભૂખ લાગે એની વાટે રહું?
ઈ અમથાભાઈ બેઠા છે ને.
તે તમે શું આવ્યા?
એ ભરેલા રીંગણાનું શાક ને રોટલા તમને દેવા આવ્યા.
પણ બકુલભાઈ, મારે તો ટિફિન છે.
અમથાભાઈ, તમારા ટિફિનમાં ખાલી તેલ મરચું જ છે, ભરેલા રીંગણાનું શાક ખાવ ને.
તે ભરેલા રીંગણાનું શાક તો મને બહુ ભાવે.
હા તો તમ તાર ખાવ, જલસા કરો.
લ્યો.
મમરાભાઈ હાલો આપણે મોડું થાય.
હા, હાલો હાલો.
જો બોલો, આ લાવડા બે ને કેન પા દી ઉગ્યો તો મને ભરેલા રીંગણાનું શાક દેવા આવ્યા.
મારો માણસ ક્યારનો રીંગણા રીંગણા એમ બોલતો તો ને, ત્યાં મને ખબર પડી ગઈ હતી કે રીંગણાનું શાક મારા ભાગમાં નથી.
જો ભોળા દાદા, ભેળ આવી ગઈ.
લાય લાય, હબ હબ ભેળ લાય, મને બહુ ભૂખ લાગી.
પણ ઉભા રહ્યો ને, ભેળ હારે ખાવા ચટણી બનાવી નાખું.
ના ના, ચટણી કાંઈ નથી બનાવી.
પણ એકલી ભેળ તમને નહીં ભાવે.
એટલે એકલી ભેળ હું ટાઢો રોટલો હોય ને તોય હું ખાઈ જાઉં, એટલી મને ભૂખ લાગી.
એ હારું.
નહીં મમરાભાઈ, ધોકો નહીં મારતા હો.
ધોકો હું કામ ન મારું, આ તો ઢીબી જ નાખું.
ઉભા રહ્યો મમરાભાઈ, હું વાત છે?
તમે બોલો છો તો કઈ વસવા ન બોલતા. આ તો બકુલભાઈ ઢીબી જ નાખવા છે.
નહીં
પણ ઉભા તો રહ્યો, હું વાત છે ઈ તો કયો.
એ ભરેલા રીંગણાના શાકની તપેલી ઢોળીને વહી આવ્યા.
તમે કઈ હાથે કરીને તપેલી થોડી ઢોળી, મને એમ કે ખાલી તપેલી છે.
પણ બકુલભાઈ, તમને ખાલી તપેલીમાં ને ભરેલી તપેલીમાં ખબર ન પડી.
તેલા તને તે ભરેલા દૂધના કરશામાં અને ખાલી કરશામાં ખબર પડી હતી?
ના ના,
મારે કાંઈ વાત સાંભળવી નથી. હવે મારે ખાવું હું
તો પણ આયા ભોળા દાદાની ભેળ લેવા એ ખાઈ જાવ.
તો મને ક્યાં વાંધો છે?
ના રે ના, ભેળ તો અમારે હાટુ લાવ્યો હો, કા લે.
તો અમારે ખાવાની છે.
પણ ભોળા દાદા ભેળ મમરાભાઈને આપી જો, મારે કેટલાક માર ખાવા. તમે બાતતા બાતતા મારા ઘરે આવ્યા હતા તો મેં સા આપી હતી તમને, તો પછી ભેળ આપી જો ને.
હા, આપી દે લે ભેળ.
લાવો તો મને ક્યાં વાંધો છે?
અરે તું જવા દે ના.
એ હારું.
ભોળા દાદા, મને તો એવું લાગે આપણે બાતતા બાતતા બકુલભાઈ ઘરે ચા પીવા ગયા હતા ને, તે ઈવડા ઈ તે ખોટું ખોટું બાંધવાનું નાટક કરતા લાગે.
હા, ઈ હાચું તારું. તો હું કરશું?
એક પ્લાન છે મારી પાસે, પુરાવો.
હું આ એમ થાય લે.
કેમ પણ બકુલભાઈ પેલા શાક રોટલા લઈને વી આવ્યા, હવે પાછા ભેળ લઈને વી આવ્યા.
હા હો.
દોડી દોડીને ભૂખ બહુ લાગી હો, ભેળ તો ખાવી.
પણ મમરાભાઈ તો ઈવડા એમ તો કેતા જ ના કે હવે બકુડા કોઈ જે તારા ઘરે સા પીવા નહીં આવી.
તો પણ એક કામ કરવી, પેલા ભેળ ખાઈ લેવી અને જાવી પાછા બાતા બાતા.
હા તે પાછું બાતતા બાતતા જવું જ છે. ભોળા દાદા જ્યાં સુધી એમ ન કે ને બકુડા હવે તારા ઘરે કોઈ જે સા પીવા નહીં આવી, ત્યાં સુધી ઈવડા એને ધરાઈને ધાન ખાવા નથી દેવું.
હા તો એમ કરવી.
ભોળા દાદા, હમણાં ઈવડા ભેળ ખાઈને આવશે તે તૈયારીમાં રહેજો.
એટલે આપણા હાથમાં ધોકા ભાળશે તો એ પાછા નહીં વળી જાય.
તો એક કામ કરવી, ધોકા હંતાડી દેવી.
ધોકા નહીં, આપણે તો ઓયડીમાં હંતાઈ દેવી તો.
હા, ઈ હાસુ.
આમ આવતા લાગે. હાલ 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 હાલ.
નહીં મમરાભાઈ, નહીં, ધોકા નહીં મારતા હો.
અરે ધોકો તો આટી જ જવા જ.
નહીં મમરાભાઈ, હે અહીંયા તો કોઈ છે નહીં હું.
હે, ક્યાં વયા ગયા છે?
હા, પાછું કાંઈક ખાવાનું લાવ્યા છે ને તે ક્યાંક હંતાઈને ખાતા છે.
ઈ હાસુ તમારું લ્યો.
ઓલી વાડીએ નહીં વે ગયા હોય ને?
ના ના, આયા સી.
હે?
એ નાટક કરતા હતા, આમને બાંધવાનું. દીપડા ગીલા તો દીપડા તો.
ભાગો બકુલભાઈ.
ઉભા તો ઉભા તો ભાગી ગયા.
ભલે ને વૈયા ગયા, કાલ આપણે મમરાભાઈ દુકાને બાતતા બાતતા ભેળ ખાઈ આવશું. ઓય બાપા.
હવે બાતતા બાતતા ક્યાંય ખાવા જવાનું નામ ન લેતો.